નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ પાંચની અંદર વિષય આસપાસ પર્યાવરણમાં મિત્રો આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષા જે તારીખ છ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ જે પેપર આવનાર છે તે કુલ ચાલીસ ગુણનું હશે. તેની અંદર મિત્રો આપણે આ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું જે તમારી આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, તમારું જે પેપર આવનાર છે એ પેપર તમારે સપ્લિમેન્ટરીમાં લખવાનું છે. આ તમને પેપર આપશે એ મિત્રો તમારે જવાબ વહી જે આપેલી હશે તમને સપ્લિમેન્ટરી સ્વરૂપે તેની અંદર સારા અક્ષરે તમારે લખવાનું રહેશે. મિત્રો, પ્રશ્ન એક તમે જ્યારે લખો છો તે વિકલ્પ આધારિત પ્રશ્ન છે, એટલે કે તમે ડાયરેક્ટ જવાબ લખી પણ શકો છો. જવાબ એક એક કરી અને ધારો કે સી જવાબ આવે છે તો સી કરી કેન્સર થવું તો કેન્સર થવું, આવી રીતે પણ તમારે જવાબ લખવાના હોય છે. તો ચાલો આપણે હવે સોલ્યુશન ફટાફટ કરી લઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન એક છે કે નીચેનામાંથી કયું લક્ષણ વારસાગત નથી? તો વારસાગત ન હોય તો કેન્સર થવું વારસાગત નથી. હવે તમારે જવાબ છે એ મિત્રો આ વાક્ય લખવાની કોઈ જરૂર નથી સપ્લીમાં, ડાયરેક્ટ તમે જવાબ નંબર એક કરી અને સી, બરાબર, જવાબ નંબર એક અને સી, બરાબર, આવું કરી અને લખી શકો છો તો પણ તમને પૂરા માર્ક્સ મળી જશે. બીજું, નીચેનામાંથી કોના શારીરિક લક્ષણો બાળકોમાં આવવાની શક્યતા રહેલી નથી? તો મામીના નથી, કારણ કે મામી છે એ બીજા ઘરથી આવતી હોય છે, જ્યારે દાદી, કાકા અને નાના છે એના લક્ષણો આપણામાં આવી શકે છે. ત્રીજું, નીચેનામાંથી કયું લક્ષણ વારસાગત છે? તો શારીરિક દેખાવ છે એ વારસાગત છે. ચોથું, નીચેનામાંથી કોના શારીરિક લક્ષણો બાળકમાં આવવાની શક્યતા રહેલી છે? તો દાદા, માસી, ફોઈ, એટલે કે આપેલ તમામ. પાંચમું, નીચેનામાંથી કયો રોગ વારસાગત નથી? તો મિત્રો પોલિયો છે એ વારસાગત નથી, બાકી ડાયાબિટીસ, એનિમિયા, થેલેસેમિયા એ વારસાગત રોગ કહેવાય. પ્રશ્ન બેની અંદર જોઈશું, જેની અંદર નીચે આપેલી બાબતોમાં હવાનો ઉપયોગ થાય છે અને હવાનો ઉપયોગ થતો નથી તેમાં વર્ગીકરણ કરવાનું છે. તો મિત્રો હવાનો ઉપયોગ થાય જેમાં ચૂલો સળગાવવો, સીટી વગાડવી, તાળી પાડવી, વાંસળી વગાડવી, પતંગ ચગાવવો, એમાં હવાનો ઉપયોગ થાય છે. જ્યારે હવાનો ઉપયોગ ન થતો હોય તો તેમાં દોડવા, ચશ્માના કાચ સાફ કરવા, ફરક ફરકડી ફેરવવા, ક્રિકેટ રમવા, ઢોલ વગાડવા, હવાનો ઉપયોગ નથી થતો હતો. પ્રશ્ન ત્રણની વાત કરીશું. અહીંયા મિત્રો યોગ્ય જોડકા જોડવાના છે. તો અહીંયા છે પેલું રેમ્બો. રેમ્બો એ મિત્રો શંકુ આકારનો તંબુ છે. ચાંગપા, ચાંગપા એ પર્વતોમાં રહેતી જાતિ છે. ડોંગા પાણીમાં રહેવાનું ઘર. લેખા ઘેટા બકરાની રાખવાની જગ્યા. ચાંગથાંગ એ મિત્રો પથરાળ પ્રદેશનો પ્રદેશ છે. તો યોગ્ય જોડકા પણ જોડ્યા આપણે. હવે પ્રશ્ન ચારમાં વાત કરીએ તો અહીંયા મિત્રો ખોટો શબ્દ હોય ચેકી અને સાચું વિધાન લખવાનું છે.
પહેલો પ્રશ્ન છે, વાવાઝોડું આવે ત્યારે ઘરમાં કે મેદાનમાં રહેવું જોઈએ? તો મિત્રો ઘરમાં રહેવાય, મેદાન ચેકી દેવાનું છે. બીજું, બહારથી આવેલા મહેમાનોને મોઘેરા કે વણનોતર્યા મહેમાન ગણાવવામાં આવ્યા હતા? તો મોઘેરા મહેમાન, તો વણનોતર્યા આપણે ચેકી દઈશું. ત્રીજું, જંગલો ખાનગી કે સહિયારી બેંક ગણાય છે? તો જંગલો એ મિત્રો સહિયારી બેંક ગણાય, ખાનગી ચેકી દઈશું. ચોથું, પરિવાર સાથે લાંબા સમય સુધી બહાર ગામ જતા બાળકોનું શિક્ષણ સુધરે કે બગડે છે? તો શિક્ષણ સુધરે છે કે બગડે છે? તો બગડે મિત્રો, સુધરે નહીં, તો આપણે સુધરે ચેકી દઈશું. અને પાંચમો પ્રશ્ન છે કે છોકરા અને છોકરીઓને સરખી કે જુદી જુદી રમતો રમવી જોઈએ? તો સરખી રમતો રમવી જોઈએ, જુદી જુદી મિત્રો નહીં, એ પણ ચેકી દઈશું. પ્રશ્ન પાંચ છે, મને ઓળખો, જેની અંદર મિત્રો પ્રશ્ન પહેલો છે, હું ગુજરાતનો પાટનગર છું, તો ગાંધીનગર આવે. બીજું, હું ગુજરાતમાં આવેલી સૌથી મોટી નદી છું, તો નર્મદા નદી આવશે. ત્રીજું, હું ગુજરાતમાં આવેલી એશિયાની સૌથી મોટી ડેરી છું, તો અમૂલ ડેરી આવશે. ચોથું, હું ગુજરાતનો એકમાત્ર ગિરિમથક છું, તો સાપુતારા આવશે. પાંચમું, હું ગુજરાતમાં ઘુડખર અભયારણ્ય ધરાવતો જિલ્લો છું, તો કચ્છમાં ઘુડખર અભયારણ્ય આવેલું છે. તો આ વાત કરીએ આપણે પ્રશ્ન પાંચની, જેના મિત્રો તમે આટલું લખશો તો તમને પાંચ ગુણ મળી જશે. પ્રશ્ન છની અંદર મિત્રો વાત કરીએ તો વિધાન ખરા ખોટા છે. વિધાન ખરા ખોટા મિત્રો તમને પાંચ ગુણના પૂછવામાં આવશે. પહેલો પ્રશ્ન છે કે સજીવ ખેતી માનવ સ્વાસ્થ્ય માટે સારી માનવામાં આવે છે, તો આ વિધાન બિલકુલ સાચું છે. બીજું, પાક સારો થાય તે માટે રાસાયણિક ખાતરનો વધુ ઉપયોગ કરવો જોઈએ. મિત્રો આ વિધાન ખોટું છે. પાક સારો થાય એટલે આપણે રાસાયણિક ખાતરનો વધુ ઉપયોગ ન કરાય, કારણ કે તેનાથી ઘણા બધા રોગો થાય છે. ત્રીજું, અળસિયા જમીનને ફળદ્રુપ બનાવે છે, તો આ વિધાન સાચું છે. ચોથું, જંતુનાશક દવાનો વધુ પડતો ઉપયોગથી જમીનની ગુણવત્તા સુધરે, સુધરે નહીં પરંતુ બગડે, આ વિધાન પણ ખોટું છે. પાંચમું, અળસિયા દ્વારા તૈયાર થતું ખાતર ખૂબ મોંઘું પડે છે. મિત્રો અળસિયા દ્વારા ખાતર તૈયાર કરવામાં કોઈ મોંઘવા મોંઘું હોતું નથી, સસ્તું પડતું હોય છે, તો આ વિધાન ખોટું છે. ચાલો હવે આગળ જોઈશું પ્રશ્ન સાત. અહીંયા મિત્રો તમને આપેલા છે પ્રશ્નના જવાબ આપવાના. પહેલો પ્રશ્ન છે કે જંગલો બચાવવા શું શું કરી શકાય? તો મિત્રો જંગલોને કાપવા ન જોઈએ. જંગલમાંથી કોઈ વૃક્ષ કાપતું હોય તો તેને કાપતા અટકાવવું જોઈએ. જંગલોમાં આગ લાગી હોય તો એના માટે આપણે ઓલવવાની મદદરૂપ કરી શકીએ. આવા આવા ઘણા મિત્રો ઉપયોગો છે બચાવવા માટેના, તો એ લખી શકાય. બીજો પ્રશ્ન છે, કયા કયા કારણોસર લોકો સ્થળાંતર કરતા હોય છે? તો મિત્રો નોકરી, રોજગાર મેળવવા, મજૂરી કરવા વગેરે. ત્રીજો પ્રશ્ન છે, તમે ઘર અને શાળાની સફાઈ શા માટે કરો છો? તો મિત્રો કારણ કે ઘર અને શાળાની સફાઈથી ઘરમાં કચરો રહેતો નથી અને જેનાથી આરોગ્ય સારું રહે છે. ચોથું છે, ધરતીકંપ આવે ત્યારે કયા પગલાં લેવા જોઈએ? મિત્રો ધરતીકંપ આવે ત્યારે દોડાદોડી ન કરવી જોઈએ, એક જગ્યાએ બેસી રહેવું જોઈએ, બરાબર. અને જો આપણે ખુલ્લા મેદાનમાં જતું રહેવું જોઈએ.
તો આવા પગલાં લેવા જોઈએ. પાંચમું, ઈંધણ કે બળતણના બચાવ માટે તમે કયા ઉપાયો સૂચવશો? તો મિત્રો, ઈંધણ અને બળતણને જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. પેટ્રોલ ડીઝલની જગ્યાએ સીએનજીનો વધુ પડતો ઉપયોગ કરવો જોઈએ. તો આના સિવાય પણ બીજા પ્રશ્નો પણ લખી શકાય. તો આ વાત કરી છે મિત્રો આપણે ધોરણ પાંચના પર્યાવરણ વિષયની. મેં આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો છે ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો વાલા વિદ્યાર્થી મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.